ખુશ લાગતા હે તમને, કેમ કે ખુશી જેવી જ વાત છે. બે ભાભી માટે હું લેવા ને એ દેખાડી દે. વરરાજો હારો લાગવો જોઈએ. સામાન બધો ઈ કામ આવે જવા દો. મારા બે ભાભીના પપ્પા છે ને એને તમને મળાવી દઉં. બે ભાઈના હાહુ છે. હા, હરિયામાં આવીને એકાને બે હતા. વાડીમાંથી આંટા મારી મારી મારા ભાભી ને બેન ને હવે બધા હાલવા માંડ્યા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે નીતાભાઈ બોલો,
બસ હારા મારો હાલે.
જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
તો આજે અમારે છે ને આ ભાઈ કેમ આમ ખુશ લાગતા હે તમને, કેમ કે ખુશી જેવી જ વાત છે. તો હું તમને કહી દઉં, હું અમારા ભાઈ ખુશ છે ઈ. આજ અમારે જવાનું છે આના હારણ ઘેર. મારા ભાભીને મળવા જવાનું છે, મારા ભાભીને ના જવાનું છે આજે. અમારે બેનને ને બધાને આજે અમારે ના જવાનું છે. કા તમારે આવવાનું છે કે હા ના પડી?
ના ભાઈ,
ના પડી. હવે જા કરતા આવવાનું છે, આવવાનું છે. તો આ છે ને મજા આવશે. આ નારિયેળ ચડાવવાનું છે અને હારણ ઘેર નારિયેળ છે ને ના ચડાવવાનું, ચડાવે ને?
ના કરવાનું છે.
હા, તો તમને ચડાવવાના જ છે આને. હાલો છે ને કન્ટિન્યુ બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભાભીના ઘરે જવાનું છે એટલે બેન પણ હવે જો પાછા રેડી થવા માંડ્યા. કેમ બેન, માથું ઓળાઈ નાખો, આજ બે ભાભીને મળવા જવાનું છે કા? હા, બે ભાભીને લુગડા ને એવું બધું દેવા જવાનું છે કા બેન? હા, તો આ મજા આવશે. બે ભાઈને લઈ જવાનું છે ને?
લઈ તો જવા જ પડશે.
હા, તો બે ભાઈને લઈ જવાના છે. તો આજે કપડાં ને એવું બધું દેવા જવાનું છે અમારે બધાને. એટલે બેન તૈયાર થાય છે ને હું જેવી તેવી રેડી થઈ ગઈ, તૈયાર તો થયેલા જ છે ને. અહીંયા અમારે પૂજાબેન આવવાનું છે કે? જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, મામીને મળવા જવાનું છે. અહીંયા હેવડી, આ છોકરાઓ હેવડી તો મૂકતા જ ને. તારી ખાવી આમ જો. જય હો દાદા, લાઈક કરજો. ત્રણેય હારા જમાઈ કેમ બેઠા આમ જો. આ બે હગા ભાઈઓ ના મારા પપ્પા આમ જો. કેમ પપ્પા, શું કહો તમે?
હા,
આજ બધા ભેળા થઈ હતી, મજા આવી ગઈ કે?
શું કરીએ, આજ બધે મજા કરવાની.
હે, મજા કરવાની કે દીની વાટ જોતા હે કા?
હા, તો
આમ જો, આ તો અમારે એક ફોનમાં જ હોય જો મિસ્ટર અમારે એમ કહેવાય કે વકીલ સાહેબ. હા, અહીંયા સંદીપ. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલીને. હવે જવું છે હમણાં પરેશના નીતિનના હાહરાને ઓલે ના, હવે હવાને જમાવીએ પછી.
ના, એક મોટો ઓર્ડર પણ આપી દીધેલો છે. ના પહોંચીએ એટલે એ ઓર્ડર આગળ રેડી થઈ જાય.
હા, આને કપડાને લીધેલ છે, તારો આપતા આવીએ.
હાલો જાઓ ને. હા બપ્પા, હારે કપડાં દેતા હોય ને, અમે લેવા ઈ એવું છે.
હા, કપડા દેતા હો ને. હા.
એમાં એમ છે ફેમિલી કે અમારે બધા એમ એક કમેન્ટ હતી કે છે ને બેનોને કાંઈ ન લેવાનું હોય, એ સાચી વાત છે. પણ અમે હરખથી લીધું. અહીંથી અમારા પિયરથી કોઈ નથી કાંઈ કીધું, પણ અમે અમારા હરખથી દીધું. કેમ કે તમને બધાને ખબર છે કે મારા મમ્મી નથી, તો હવે એના હાટાનું અમારથી જે થાય એવી રીતે લઈ. એટલે બે ભાભીને Gift દેવા જવાનું છે ખેરનું. એટલે હાડી તમને મેં દેખાડી જ છે અને મારા પણ દેખાડવાનું બાકી છે, પછી એને દેખાડી દઈ. ને અત્યારે બધા છે ને ચાર થાય છે. કેમ આમ જોતો આ આ વાહે રજા હા ચાર થવાની, એક આયા એક આયા. આમ જોતો છે ને, આ હું અંધારામાં ફાફા મારે. એટલે લે ઓહો બેન ચાર થાય.
ઘડિયાળ ગોતું.
આમ જવાનું છે ને, આમ જવાનું છે ને એટલે ચાર થાય. આમ જો વરરાજો હારો લાગવો જોઈએ ને.
ઓય
કેવી ઘડિયાળ છે કા દેખાડે તો? મારા ભાભી હાટું ઘડિયાળ લીધે કે તો એવું છે?
મારી છે.
તો અમારા નીતિનભાઈ ની આવી છે ને ઘડિયાળ છે એ પહેરે. આયા હું છું
કેટલી?
હમ મડકી લાગી ગઈ હતી.
કાંડે હું છું હે? લ્યો જાય ન રખાય તો ભાઈ હવે ગાડું મડકી લાગી જાય.
હા
હવે સારું છે કે તો વાંધો નથી.
હા,
કેવી રીતે લાગી હું
હાથમાં ગળદી લાગી ગઈ હતી.
ગળદી?
હમ
હું કામ કરતા ગળદી લાગી ગઈ?
હે કઈ ને હાલતા હતા ને ડાયરેક્ટ હાથ આમ ફેરવો કે
હું કામ કરતા ગળદી લાગી ગઈ? હા તે ગળદી લાગી છે
ગળદી લાગી ગઈ. હમ
છે ને, ગળદી આને વગાડવા આવી એટલે સારું છે ને તો વાંધો નહીં.
હા, ના સારું.
આગળ નકર નહીં સારું હોય ને તો સારું થઈ જાય. કેમ કે આગળ મારા ભાભીને મોઢું જોઈ
હમ હમ હમ
હું ફેમિલી હું કાલે હું નાનો ભાઈ થાય ને એટલે કા બે ભાભી માટે હું લેવા ને એ દેખાડી દઈએ મારા પપ્પાને.
હમ
આવ્યો પપ્પા જોયું કે દેખ જોવ તો કેવી હાડી લીધી અમે. અમને ગમે એવી લીધી પપ્પા?
હારી જ હોય ને, તમને ગમે એ હારી જ હોય,
હારી છે તો વાંધો નહીં.
તમને ગમે એ અમારે હારી.
હું કે ખાલી હાથે જાવ એના કરતા લેતા જાય કા. તો આવી રીતે બે ભાભી હાટું લીધું. આ નાના ભાભીની છે અને આ મોટા ભાભીની છે. સારી છે તો વાંધો નહીં, પાછો પેક કરી દઈ.
હારી મસ્ત.
હવે જાય ત્યાં લેતા જાવ, ભૂલાઈ ન જાય, નકર આઈને પીડું રહે. હવે ને જાવ તમારે હાહરના એટલે કહું ઉતાવળ રાખો ને.
બસ હવે નીકળીએ અમે. હાલો હાલો, આગળ હાલીને પોગી જાવ, હાલીને પોગી જાવ.
હે હા એમ થાય. હા ક્યાં આગું છે કા
ગામ મોટો એટલે આવી જાય હારા.
છે ને. એમાં એમ છે કે આમ મારા પિયર અને મારા સાસરી, ઓલા મારા ભાઈનું સાસરિયું છે ને એ બાજુ બાજુમાં છે. મારું પિયર અને બે ભાઈઓનું સાસરિયું છે ને બાજુ બાજુમાં છે મારા મામાના ઘરે. હું
જેથી પુલ તૂટશે ને તે
કેવા બેન ભાઈ દાંત કાઢે બોલો. આવું છે ને. આ ભાઈને તો કોઈ હેતા નથી લેતો. હવે આને ચાર કરો ને બેન.
આ મૂતરી ને હા, એ બાપા તેલ છે એ મૂકી દે બાપુ,
ઓય બેનડી આને ચાર કરો ને હવે. લાવો કપડા નકર હું ચાર કરી દઉં.
ઓલી સોડા ઓલી છે જરી.
હા હજી આ ભાઈને ચાર કરવાના બાકી છે તો ફટાફટ હવે છે ને ચાર કરી દઈએ.
હા, એ જરી સોડા.
ને હવે આ વરરાજા કાંઈક ચાર થાય તો જાય. એ વરરાજા ચાર થાવ ને હવે હટ.
બસ હવે મોટો મોટો ધોઈ નાખ.
હા તો ફાઇનલી ફેમિલી અમારા હેતુભાઈ મસ્ત મજાના રેડી થઈ ગયા મામી પાસે જવા માટે. ને આમ જો, આમ જો પસ બસ નાખીને રેડી હો. મારું પસ હો,
મારું છે હો.
રાખો રાખો. આમ જો મારા પાસે ને બધું ભેળું કરે.
આપણે નાનું નાનું છે, તારા છે.
મારા પાસે મજા આવે નાના છોકરા યાર.
બબલું બબલું બબલું.
એ કોઈ ન દે પપ્પા. એ જો કેમ છે કેમ આલ્યો હે તો ને આવું તમારી પાસે મસ્ત રેડી થઈ ગયું. જા એનો એનો જા એનો છે ને હવે એનો
એમ કેમ કરે?
હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, હાલો હાલો આવી ગયા.
પાકો દોસ્તાર થઈ ગયો સંદીપનો. હાલો હાલો હાલો. હે મોગો તો હાલા કરે કા મારા નાના છોકરાને ઈ દાદીને જોશે. સમજો, આ મારા મમ્મીનો ફોટો છે ને ઈ જોઈ લે લે વાતો કરે. એ ભાઈ મંગળસૂત્ર તોડ નાખતા નહીં. હવે આ સામાન બધો ઈકામાં હવે જવા દો. હા હા, ઈકામાં ના, ઈકામાં જ બધાને જવાનું છે. બધો સામાન નાખો ઈકામાં. બધા રેડી થઈ ગયા છે ને હવે ઈકો પણ હવે કમ્પ્લીટ કરીને બધા જાય છે હવે ઈકામાં. ને આવડા છે ને ગાડીમાં જાય છે. આ મોટા વરરાજાને આમાં લીધા ગાડીમાં. કા સંદીપ?
હા, હવે એક ગાડી લીધી હવે.
હા, લઈ લો. તો અમે બધા છે ને હવે ઈકામાં જાય. હે હા, એ રાખો. હાલો બેહો ને, બે જાઓ ઈકામાં. નાના વરરાજા કેમ હવે જાઓ ને મારા ભાભી પાસે બધા ખડકાઈ ગયા. તો હવે છે ને પરેશ ને ઈ છે ને ગાડી લઈને, એ આ બીજી ગાડી લીધી. તો છે ને બે ગાડી લીધી ને એક ઈકો. બધાય જાય હવે મામાના ઘરે ને બે ભાઈ ના હાહરા ઘેર. એ ભાઈ ખોલો તો ખરા, હમણાં બહાર તો નીકળવા જો. એ આ ખોલો. તો ફાઇનલી ફેમિલી પોગી ગયા છે મામાના ઘરે. ફેમિલી મામાના ઘરે આવ્યા છે ને હવે કપડા દેવાના છે, તો કપડા દઈ દે કા બે ભાભીઓને. તો બે ભાભી અહીંયા છે, આલ્યો. તો ભાભીને એના કપડાને એવું આપી દીધું ને હવે બધા જાય છે ધાબા ઉપર. સડો એ સડો. મેં અહીંયા છે ને કેવું છે, આને માથે એક માળ છે, ના જવાનું છે ધાબા ઉપર. મેં તમને પેલા કીધું એમ કે ઈવડાના મકાન છે ને ગામમાં ને પ્લોટમાં ને હારા હારા છે, પણ અટાણે છે ને વાડીએ કામ કરવા આવે કે નહીં, એટલે અત્યારે વાડીએ છીએ. એટલે આજે છે ને બધાને બહુ મજા આવશે. સાઈને વાડીએ રાખ્યું છે, મજા આવશે. આ છે ને એ મારા મામાને એને જ વાડી છે. પછી જાવ આપણે આટો મારવા. અને અત્યારે જાવું છે ધાબા ઉપર. આમ જો અમારા મોટા ભાભી હોય તો હેતાશભાઈને તેડી પણ લીધા. મારા બે ભાભીના પપ્પા છે ને એને તમને મળાવી દો, મારા હગા મામાને. કા સંદીપ, હાચી વાત ને? તો મારા મામા છે અહીંયા. કેમ છે મામા, સારું છે ને?
હા, સારું જ હોય ને.
તો વાંધો નહીં. આ છે મારા મામા, એક ને એક મારા મામા છે ને મારા મમ્મીની બે બહેનો છે ને એક ભાઈ છે. તો મારા મામા આવે છે ને અમને બે ભાભીઓ આપી દીધી. કા મામા?
હા,
હવે આવી જાઓ ઘેર અમારે આટો મારવા.
આવું જ જોહે ને, એમાં થોડું હાલશે.
હા, તો મારા મામા ને મારા પપ્પા ને સંદીપ ને અમારા પરેશભાઈ ને બધા એમ જો ધામા નાખ્યા ધામા. અમારા નીતિનભાઈ ને અહીંયા જ ગમે કા. અને આમ જો મારા મામાની વાડી શેઠ કાં ને કાં સુધી આ મારા મામાની એની વાડી છે. તો અહીં છે ને વાડી ને એને ખેતરે જ તમને કીધું એમ કે કામ હોય એટલે અહીંયા જ હોય. એના મેન મકાન તો ગામમાં ના છે, પણ અહીંયા અમને મજા આવે એટલે અહીંયા રાખ્યું છે બધું. અને ફેમિલી મારા મામાને તો દેખાડી દીધા. હવે મારા બે ભાઈના હાહુ છે ને એને તમને દેખાડી દઉં. તમને એમ બધાને થતું હોય કે એના હાહુ ને હારા કાં એ તો દેખાડતા નથી, તો એને પણ દેખાડી દઉં. તો મારા બે ભાઈના હાહુ છે આ મારા મામી. કેમ છે મામી, સારું ને? તો વાંધો નહીં, મારા મામી જો સા બનાવે. આવો બધાય વાડીની સા પીવા. કા મામી?
હા, આવો ચા પીવા.
હા, જો કેમ બોલે ને મારા ભાભી ના માં કેમ બોલે, મારા મમ્મી જેવા છે. મારા મમ્મી ને આમ જો ત્રોપા ઘણા બધા લઈ આવ્યા. કા મમ્મી? આમ જો આ છે ને એ મારા ભાભીનો ભાઈ છે, એક ને એક ભાઈ છે. મારા મામાને એને છે ને છોકરીઓ ને એક જ છોકરો છે, એવી રીતનો છે. અને અત્યારે શ્રીફળ ત્રોપા ફોડે છે ને અહીંયા પીવાનું ચાલુ છે. આમ જો
ફેમિલી, આ કેવા ગામડાની મોજ જવો. અહીંયા કાંઈ પ્લાસ્ટિકની ભૂંગળી હોય નહીં, પોપિયાના પાનની ભૂંગળી કરી હોય દેશી ભાષામાં.
હા, કેવી દેખાડ તું?
જો પોપિયાના પાનની ભૂંગળી કાંઈ નુકસાન ન કરે, પ્લાસ્ટિક તો નુકસાન નહીં કરે, આ નુકસાન ન કરે.
હા,
તો વેસ્ટ મળી બેસ્ટ કર્યું. તો આવો બધા શ્રીફળના ત્રોપા પીવા.
કેમ પણ? હા, વાડીમાં મોજ કરે આમ જો. હાહરિયામાં આવીને આ બે ભાઈ ને આ કેમ બે ભૂંગળી લઈને એવું છે.
હજી ફોડે છે, વારો આવ્યો થાય ને કા એને ન હોય તો હાલે.
એમ ન હોય તો હાલે, હાચી વાત છે.
અહીંયા હું પી લો એને એટલું.
હા, એક ઓલ પર આમ જો ભૂંગળી લઈને બેઠા ત્રોપાન વાર જાય કા. કેમ કે મારા મામાના ઘરે છે ને આંબા ઘણા બધા છે ને નારિયેળ ને એવું બધું છે ને, તો અહીંયા અમારે સોડા બોડા ન હોય, અહીંયા ડાયરેક્ટ ત્રોપાને જ બહુ બહાટી બોલે.
જો આવી ગયું ને, જો અહીંયા આવી ગયું. લો હવે
જો આવી ગયો ને, પીવા માંડો. આવે કે હરખું પાણી? હા, હરિયામાં આવીને એકાને બે હતા. એટલે આવી ગયા છે અત્યારે બગીચામાં આંટો મારવા. કા બગીચામાં આવે ને બે ભાભી અમને બગીચામાં આંટો મારવા લાવ્યા છે. અત્યારે છે ને વાડીમાં છે એવડા, આવી રીતે છે ને એવડા આવે અહીંયા. આમ જો આ એવડો કેવડો મોટો છે. તો આ એવડાની ખેતી કરે છે મારા મામાને ઈ, અને અહીંયા બગીચો અને એવું છે. આ નાના છે ને એને હેતુ બહુ ગમે, આવ્યા ને તો એના હેતુને જ લઈને આંટા મારે. તો હવે છે ને જાય ઘરે, બગીચામાં આટા તો માર્યા છે. અને હા, આજ છે ને મારે અંધારા સુધી અહીં રોકાવાનું છે, કેમ કે આજે મામાના ઘરે અમારે રોકાવાનું છે, એટલે જમવાનું ને બધું અહીં મામાના ઘરે જ છે. હવે વાડીમાંથી આંટા મારી મારી મારા ભાભી ને બેન ને હવે બધા હાલવા માંડ્યા ઘર તરફ.
અહીંયા આવી જાય ને દયા તો અહીંયા મણી કંઈક મહેનત કરવા કામ કરે કા
તો કામ તો કરવું જોઈએ ને. પેલા બે ભાઈ નો હા હા પેલા નહીં, પેલા મોહાળ છે, એટલે અહીંયા રોકાવાનું છે, એટલે થોડીક મદદ તો બે ભાઈ કરવા લાગવી જોઈએ.
મોહાળ પેલા.
તો ફેમિલી જમવાનું તૈયાર થઈ ગયું છે ને બધા અત્યારે જમવા બેઠી ગયા છે મારા બે ભાઈના સાસરિયામાં. તો જમવાનું આવી રીતે મસ્ત મજાનું છે, દેશી, અને હારે છે રસપુરી. આવો બધા રસપુરી ખાવાના. અહીંયા જો બેન ખાવા માંડ્યા. કેમ બેન? ઊંઘમાં છે, ઊંઘમાં છે, હજી ઊંઘમાં છે. ને અહીંયા જો બધા જમવા બેસી ગયા છે. જો મંડળી કેમ મજા આવે ને?
આવો બધા વાળું પાણી કરવા.
હા, બધા મંડળી છે ને હવે જમવા બેસી જાય ને મારા મામી છે ને બધાને પીરસે છે ને અમે બધા જમવા બેઠી ગયા છે. તો ફટાફટ આવે છે ને જમી લઈએ. મસ્ત મજાનો જમી લીધું ને. આમ જો આ બધા જોઈ હું જાઉં સંદીપ હરણિયા અત્યારે આવે ને વાડીમાં.
હરણિયા ઘઉંમાં ગળી જતો આ તો મઠેરા બોલા હેઠે હેઠે બતી લઈને જા
હા, મારા મામા છે ને આમ અંધારે જ્યાં બતી દેખાતી જો જરા જરા દેખાય ના જ્યાં કા.
આપણે ન થઈ પછી હવે દીપડા ની બીક છે તોય મામા ગયા અંધારે.
હા, તો આ મારા મામાને છે ને હાવા દીપડાને બહુ બીક છે, તો અત્યારના અંધાર મારા મામા જ્યાં બોલો બતી લઈને. કા પપ્પા જમી લીધું?
હા, જમી લીધું.
હવે જવું ઘેર કે?
હવે ઘેર ભાગી.
ફાઇનલી ફેમિલી પોગી ગયા છીએ અમે ઘરે ને હવે પથારા બથારા થવા માંડ્યા. કા એક તો અહીંયા હોય પણ જામ જો છે ને ગોદડા ને ગોતે એ હું બીજી સર જલ્દી ભીગી. તો અત્યારે છે ને આવી રીતનું છે અને આવી રીતનો આજનો દિવસ હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.